નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમને કઈ રીતે મળશે, તમે કઈ જગ્યાએ તમારે ફોર્મ ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ કેટલી સહાય મળશે અને કયા વર્ષના લોકો એપ્લાય કરી શકશે વગેરે જેવી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાત રાજ્યમાં નિરાધાર વૃદ્ધને 60 વર્ષ થઈ ગયા છે તો સરકાર દ્વારા તેમને માસિક 1000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. જે યોજનાનું નામ છે વૃદ્ધ પેન્શન યોજના. ગુજરાતમાં વૃદ્ધોને આર્થિક રીતે મદદ મળી રહે તે હેતુથી આ યોજના નિયામક સમાજ સુરક્ષા ખાતા રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. મિત્રો, હવે મિત્રો આગળ ચર્ચા કરીએ કે આ યોજના શું છે. મિત્રો, આ યોજના વૃદ્ધો માટે એક આશાકારક નીવડે અને આર્થિક મદદ મળે તે હેતુથી રાજ્ય સરકારે વૃદ્ધ સહાય યોજના શરૂ કરી છે, જેમાં વૃદ્ધોને પેન્શન સ્વરૂપે આ યોજનાનો લાભ મળશે. અને આ યોજનામાં સરકાર દ્વારા પહેલાં 700 રૂપિયા પેન્શન આપવામાં આવતું હતું, પરંતુ હવે તેને વધારી 1000 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદ આપણે એક કોષ્ટક જોઈ લઈએ, જેમાં યોજનાનું નામ છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? ગુજરાત સરકાર દ્વારા. વિભાગ કયો લાગુ પડશે? નિયામક સમાજ કલ્યાણ વિભાગ. લાભાર્થી કોણ રહેશે? ગુજરાતના વૃદ્ધ અને નિરાધાર વ્યક્તિ. મળવાપાત્ર સહાય માસિક 1000 રૂપિયાની તમને સહાય મળશે. મિત્રો, ત્યારબાદ જોઈએ, જે મેં તમને કીધું કે યોજનાનો હેતુ શું છે કે જે લોકો નિરાધાર છે અને વૃદ્ધ છે કે જે હવે કામ કરી શકતા નથી અથવા તો કામ કરવા માટે અસમક્ષ છે, તેવા લોકોને આર્થિક મદદ મળે તે માટેનો આ સરકારનો એક યોજના છે. મિત્રો, હવે મિત્રો આ યોજનાનો લાભ કોણે કોણે મળશે? તો મિત્રો, 60 વર્ષ કે તેનાથી વધુના ઉંમરના વ્યક્તિ હોય તેમને આ લાભ મળશે, પરંતુ તેમને 21 વર્ષ કે તેનાથી વધુનો પુત્ર ન હોવો જોઈએ. જો મિત્રો 21 વર્ષ કે તેનાથી વધુ પુત્ર હશે તો તમને આ યોજનાનો લાભ નહીં મળશે. તેમજ ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાતમાં રહેતા હોવા જોઈએ. અને મિત્રો, જો કોઈ વૃદ્ધનો દીકરો અસ્થિર મગજનો હોય, કેન્સર કે કોઈ ગંભીર બીમારીથી પીડાતા હોય તો તેવા વૃદ્ધને આ યોજનાનો લાભ લઈ શકશે. મિત્રો, આવા કિસ્સામાં ઉંમર મેટર કરશે નહીં. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારી નજીક કોઈ એવા વૃદ્ધ રહે છે કે જેમનો પુત્ર 21 વર્ષથી વધુ છે, પરંતુ તે પુત્ર અસ્થિર મગજનો છે કે કેન્સર કે કોઈ અન્ય ગંભીર બીમારીથી પીડાતા હોય, તેમ છતાં પણ તે વૃદ્ધને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે મિત્રો બીજી એક વસ્તુ યાદ રાખજો કે અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય સ્તરે 1,20,000 અને શહેરી સ્તરે 1,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ. માની લ્યો મિત્રો કે જો અરજદાર દિવ્યાંગ હોય અને તેમની વિકલાંગતા 75% અથવા તો તેનાથી વધુ હોય તો તેને 45 વર્ષથી વધુ હશે તો પણ તે અરજી કરી શકશે. આ ઉપરાંત 60 વર્ષથી વધુ વયના ધરાવતા દંપતી એટલે બંનેને મળશે. માની લ્યો કે તમારી નજીકમાં કોઈ એવું વૃદ્ધ દંપતી રહે છે કે જેની ઉંમર 60 વર્ષ કરતાં વધુ છે, તો તેવા કિસ્સામાં બંને વ્યક્તિને આ યોજનાનો લાભ મળશે. મિત્રો, હવે મિત્રો, યોજના માટે મળવાપાત્ર લાભ. તો મિત્રો, મેં તમને જે રીતે કીધું એમ કે 60 વર્ષની ઉંમર લગીને તમને 1000 રૂપિયા પેન્શન મળશે. પરંતુ મિત્રો, જો 80 વર્ષ કે તેનાથી વધુ ઉંમર હશે મિત્રો, તો તમને 1250 રૂપિયા સહાય મળશે મિત્રો. હવે મિત્રો, જોઈએ આપણે કે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, આવકનો દાખલો. આવકના દાખલા મિત્રો ગ્રામ્ય લેવલે 1,20,000 અને શહેરી લેવલે 1,50,000 કરતાં વધુ ન હોવો જોઈએ. તેમજ જો દિવ્યાંગતા હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, બેંકનું એકાઉન્ટની નકલ અને પાસપોર્ટ ફોટો મિત્રો, આટલા તમારા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. હવે મિત્રો કે વૃદ્ધ પેન્શન સહાય માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના માટે અરજી કરવા માટે તમને ફોર્મ જિલ્લા કલેક્ટરની કચેરીએ, તલાટીની ઓફિસ અથવા તો ગ્રામ પંચાયતમાં મળી જશે. ગ્રામ્ય કક્ષાએ તમે ગ્રામ પંચાયતથી હોય તો તમને ઓનલાઈન પણ અરજી કરી શકો છો, જ્યાં તમે વીસીઈ હશે તે તમને ઓનલાઈન અરજી કરી આપશે મિત્રો. ઓનલાઈન ફોર્મ ભરી દીધા બાદ તમારે ભરાયેલી ફોર્મની પ્રિન્ટ કઢાવવાની રહેશે, જે તમારે અરજી મામલતદાર ઓફિસમાં આપવાની રહેશે. ત્યારબાદ તમારા બધા જ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે અને ત્યાં મંજૂર અથવા તો ના મંજૂર કરવામાં આવશે. તેમજ જે પણ હશે તે તમને મેસેજથી આવી જશે. જો મિત્રો તમારી અરજી મંજૂર થઈ ગઈ હશે તો તમને ડાયરેક્ટ બેંક અકાઉન્ટમાં પૈસા જમા થવાનું શરૂ થઈ જશે. અને જો મિત્રો તમારી અરજી ના મંજૂર કરવામાં આવશે તો તમે 60 દિવસની અંદર મામલતદાર કચેરીમાં જઈ તમે અપીલ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે અત્યાર સુધી મેં જેટલી વસ્તુ તમને સમજાવી છે તે સમજાઈ ગઈ હશે. અને જો મિત્રો તમારા મનમાં કોઈ સવાલ રહેતો હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકશો, અમારી ટીમ તેનો યોગ્ય સમયે યોગ્ય જવાબ તમને આપશે મિત્રો. અને મિત્રો, જો તમને વિડીયોને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર કરો, જેથી બીજા અન્ય લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.